DNTV, a leading local news channel of Vadodara.
ભાવનગરના 10 યુવાનોએ ભાવનગરથી સોમનાથ સુધીની લાંબી સ્કેટિંગ યાત્રા યોજી હતી, જે લાંબી યાત્રા આજે પૂર્ણ થશે. આપણે અનેક પ્રકારની યાત્રાઓ જોઈ અથવા સાંભળી હશે, પરંતુ ભાવનગરના 10 યુવાનો ભાવનગરથી સોમનાથ 285 કિલોમીટરની સ્કેટિંગ યાત્રા સોમનાથમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છે. ભાવનગર લાયન્સ સ્કેટિંગ ક્લબના 10 યુવાનોની આ લાંબી યાત્રા આજે પૂર્ણ થશે. આ યુવાનો ભાવનગરથી નીકળી આજે સોમનાથ પહોંચશે. વચ્ચે સારા રસ્તા ન હોવા છતાં પણ સ્કેટિંગ દ્વારા સોમનાથ પહોંચી ગયા છે. આ યુવાનોનો સંદેશ એટલો જ છે કે આજની યુવા પેઢી મોબાઈલમાં મગ્ન રહે છે અને પારિવારિક જવાબદારીઓથી પણ દૂર જઈ રહ્યા છે, ત્યારે આ સ્કેટિંગ યાત્રા યુવાનોની રમતગમત ક્ષેત્રે પ્રેરણા પૂરી પાડે તે હેતુ છે. આ યાત્રા સમગ્ર યુવા વર્ગને એક અલગ પ્રકારનો અને નવતર સંદેશ આપવા માટેની છે. લાયન્સ ક્લબના યુવાનો આજના યુવાનોને એક અનોખી પ્રેરણા પૂરી પાડે છે. જો કે ગુજરાતના રસ્તા સ્કેટિંગ યાત્રા માટે સાનુકૂળ ન હોય, તેમ છતાં યુવાનો વિના વિઘ્ને કોઈ અકસ્માત વગર સોમનાથ પહોંચી રહ્યા છે. ત્યારે આ યાત્રામાં યુવાનોના માતા પિતા, કોચ વગેરે તમામ જરૂરી સુવિધાઓ સાથે આ યુવાનોને પ્રેરણાબળ પૂરું પાડવા માટે સાથે રહ્યા હતા. ત્યારે આજે સોમનાથ પહોંચતાની સાથે જ આ યુવાનો ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છે.
મારું નામ મકવાણા વિરેન છે. હું લાયન્સ સ્કેટિંગ ક્લબમાં આસિસ્ટન્ટ કોચ તરીકેની ફરજ બજાવું છું. અમે તારીખ 27 ડિસેમ્બરના રોજ આ સ્કેટિંગ યાત્રા શરૂ કરેલ છે, જેમાં અમે ભાવનગરથી સોમનાથ 285 કિલોમીટરનું અંતર કવર કરવાના છીએ. આ સ્કેટિંગ યાત્રા પાછળનો અમારો હેતુ એ જ છે કે આજનો યુવા વર્ગ વ્યસન મુક્ત બને તેમજ સ્પોર્ટ્સ પ્રત્યે આગળ વધે, એ અમારો મુખ્ય હેતુ છે. આ સ્કેટિંગ યાત્રામાં અમે 5 વર્ષથી લઈને 18 વર્ષ સુધીના બાળકો જોડાયેલા છીએ અને 3 દિવસની અંદર અમે આજ રોજ તારીખ 29 ડિસેમ્બરના રોજ આ 285 કિલોમીટરની સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરવાના છીએ.
હું Pranav Andhariya, Lion Skating Club Bhavnagar. તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ અમે ભાવનગરથી સોમનાથ સુધી સ્કેટિંગ યાત્રાની નું આયોજન કરેલું છે, જેમાં અમારા 10 બાળકો જોડાણા છે. એમના વાલીઓ પણ અમારી સાથે પહેલેથી છેલ્લે સુધી સહકાર આપેલો છે. બાળકોની કેર કરે છે, બાળકો પાછળ મહેનત કરે છે કે બાળકો આ જમાનામાં આટલું જે સાહસ કરવું એ એક અઘરી વસ્તુ છે. અને આ સ્કેટિંગ યાત્રા પાછળનો અમારો હેતુ છે કે બાળકો સ્પોર્ટ્સ પ્રત્યેની અવેરનેસ મળે અને આજના જમાનામાં બાળકો જે મોબાઈલની પાછળ પડેલા છે એ મોબાઈલમાંથી નીકળી અને સ્પોર્ટ્સ પ્રત્યે પોતાની કારકિર્દી બનાવે અને આપણા દેશનું નામ રોશન કરે. આ પહેલાં પણ અમે ભાવનગરથી ભગુડા અને ભાવનગરથી સાળંગપુર સુધીની સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરેલ છે અને આ 282 કિલોમીટરનું અંતર આજરોજ અમે સોમનાથ સુધી પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.